નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી દાદુરામ બાપુના આશીર્વાદથી કપડવંજના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા એમના દ્વારા આયોજિત એકસો ને પંદર દીકરીઓના છઠ્ઠા સમૂહલગ્નોત્સવમાં આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠાના સાંસદ, હર હંમેશ પ્રજાની વચ્ચે રહેનાર સાબરકાંઠા લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ સહભાગી થઈને સર્વે નવયુગલોને સુખમય દાંપત્ય જીવનના આશીર્વાદ સહ અભિનંદન પાઠવ્યા. સમૂહલગ્ન જેવા મંગળ પ્રસંગો સામાજિક સમરસતા અને એકતામાં વધારો કરે છે તેવું સાંસદશ્રીએ જણાવ્યું અને સમૂહ લગ્નના ભવ્ય અને સફળ આયોજન બદલ શ્રી રાજેશભાઈ ઝાલાને અભિનંદન પાઠવ્યા. આ શુભ પ્રસંગે સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીનું રાજેશભાઈ ઝાલા અને તેમની ટીમ દ્વારા સ્નેહસભર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું, તે બદલ સાંસદશ્રીએ તેમનો આભાર વ્યક્ત કર્યો. આ શુભ પ્રસંગે સાંસદશ્રી સાથે લોકસભાના નાયબ દંડક અને ખેડાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્યશ્રીઓ શ્રી અર્જુનસિંહ ચૌહાણ, શ્રી ધવલસિંહ ઝાલા, શ્રી બલરાજસિંહ ચૌહાણ, સંજયસિંહ મૈડા, માનસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, શ્રી કનુભાઈ ડાભી, આણંદ dairy chairman Shri Vipulbhai Patel, vice chairman Shri Kantibhai Sodha Parmar, Kheda district cooperative બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ અને સામાજિક તથા રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.